જય ગિરનારી. મિત્રો, તો બધા નક્કી કરી નાખ્યું છે, હવે આગળ જવાનું નથી. જો આમાં ટ્રાફિક છે ફૂલ, તો હવે આગળ જવાનું નથી ને. હવે એટલે કઈ દેખાતું જ નહીં. હાય ભાઈ, ગરબાની રમઝટ હો ભાઈ. આ ગિરનારીની મોજ, આ તે ગિરનારીની મજા જોરદાર હો પણ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધામાં છે બધા જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ, ઊભા થઈ ગયા છીએ વહેલા. હે જો ગિરનારની તળેટીમાં છીએ, અત્યારમાં જવાનું છે અત્યારમાં ડુંગરો ચડવા. તો જો અત્યારે ઊભા છીએ ને હાલો જાય સીધા. મિત્રો, તો junagadhનો ડુંગરો ચડવા માટે નીકળી ગયા બધા. તો આ બધી પાર્ટી હાલી રહેશે. નાસ્તો કરવા જવું અને બધા નાસ્તો કરવા જવું છે, તો જાય છે નાસ્તો કરવા. અહીં તક નાસ્તો કરી, સમોસા ને ચા આવી ગયું છે. તો બધા નાસ્તો કરવા લાગી ગયા.
બાકી કોણ હલાવે શું તો ફાઇટ નહીં ખાવો તો હવે.
આ બધી પાર્ટી નાસ્તો કરવા મળી છે. તો જય ગિરનારી. મિત્રો, તમે ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી. જો અહીંથી જવાનું આગળ. તો ચલો, જય ગિરનારી. હવે મિત્રો, 800 પગથિયા થઈ ગયા છે, તો ગરમી થઈ ગઈ, તો બધા આમ પોરો ખાઈ ગયા. એ ભણા, ગરમી થઈ ગઈ ને? હા, અહીંયા બધું તો પાણી બાણી પીવે છે. હાલો ભાઈ, હજી હવાર થયું નથી, હવાર થાય પછી તમને બતાવો. હાલની મિત્રો, 3000 પગથિયા જેવું ચડી ગયા છે. આમ જો ગિરનારનો નજારો. હા, આપણા ભાઈબંધો તો, હા, આપણા મિત્રો બધા. હા, આમ જવાનું છે માથે. ઓ ધુમ્મસ. ચાલો એ નીકળવું કે? હા, ભાગવું કે? તો મિત્રો આયલા જઈ પણ થાકી ગયા હો. હા
ના ભાઈ ના હો,
હે ને થાકો?
ના ભાઈ નહીં.
હે તો હાલો હકારો બીજું.
નહીં નહીં,
આમ ધુમ્મસ થઈ ગયું છે. હા, હે વરસાદ આવી ગયો થોડો થોડો.
ફૂલ ધુમ્મસ. આજ પૂનમના દિવસે ફૂલ ગળદી હોવાથી ધીમે ધીમે ચાલે છે.
હા, પબ્લિક બહુ હે કા?
હા, આજ બહુ પબ્લિક.
હા, વધારે બધું પબ્લિક છે. હે પબ્લિક એટલે પબ્લિક.
પબ્લિક એટલે પબ્લિક.
હા, ધુમ્મસ એક નંબર હો. હા, તો આપણે તો વાળે પલ્લી ગયા. હા, બધા ફૂલ બાકા જઈ ગયો દેખા, ધુમ્મસ બહુ છે. હા ભણા, કેમ પણ
પવન થા બહુ મસ્ત પવન આવે ભાઈ, બહુ મજા આવે.
કેવો પવન આવે? મજા આવે ને? હા, એટલે એ દેખાય જો. હા હા હા, તો આમાં તો પાણી જામી ગયું માથામાં. આમ જો, માથામાં પાણી જામી ગયું. આવ, હવે મજા આવી કા? હા, 3300 3400 પૂગી ચાલી ગયો. આ જગ્યા પેલા ગેટે પૂગી ગયા. હા, પેલો ગેટ.
અરે ભાઈ,
હા
અહીંયા હશે પાણી બાટલા ભરવા ભાઈ.
હા, અહીંયા બાટલા ભરી જાય, બીજું કાંઈ નહીં. તો અડધો ડુંગરો હેડ્યો પણ થાકી ગયા હાવ, બધા થાકી ગયા હાવ, કારણ કે એક ધારા પોરો જ ત્યાં ખાધો, હાયલા જ આવી છે એક ધારા.
થકવાડોમાં
હાલો, હજી કન્ટિન્યુ પોરો જ ના ખાવાનો. કેમ શેર અંબાજી લગીન પગે પોરો ના ખાવાનો,
હવે આવો તો મજા આવે. અરે બાબા, આવો હોય તો મજા આવે.
અંબાજી લગીન પોરો ના ખાવાનો, અંબાજી લગીન હાયલું જ જવાનું છે એમ.
આ કરવું ને કઈ ના દેખાતું, કેટલું ધુમ્મસ.
ત્યાં કેટલા દરવાજા છે?
અહીંયા એક ગેટ આવી છે, મસ્ત લોકેશન વાળો, મસ્ત લોકેશન આવી છે.
એક ગેટ આવ્યો, કેટલા છે? હે હાલો, તો મસ્ત લોકેશન વાળો છે એમ કે આપણે આવી ગયા, પણ યાદ નહીં આવ્યું મને.
આખા ગેટ, અરે ભાઈ, આખા ગેટ પર લઈ.
તો મિત્રો, તો જૈન દેરાસર આવી ગયા છે, પણ આમાં અવાજ નથી થતો કેમ કે પવન એટલો આવે છે ને આ જૈનના દેરાસર છે ને આપણે જો અહીં ગેટ પાસે પહોંચી ગયા છીએ. તો આ પહેલો ગેટ છે junagadhનો.
વખા આવી કે મજા આવી કા ગમે હા કે હે? હા, એક નંબર લગાય. તો મિત્રો, ગોરખમુખી ગંગા એ પગી જાય છે આપણે. જો અહીંયા એટલે લગીને પગી જાય હાલ બધા, જો બધા પલ્લી ગયા ને ફૂલ ધુમ્મસ થઈ ગયા.
ગૌ માતાનું મુખ
જાવું છે પાણી ભરવા? એ પાણી ભરવા જવું?
અરે ભર દે તો
હા, પાણી ભરા છે તો પાણી ભરતા હોય.
બોટલ ના પાડે
બોટલ ભરવા જઈએ તો ભરવા જઈએ. હાલો અંદર હું દર્શન કરતા આવી યાર. કા પવન આવે બહુ. હે હા, અહીંયા પાણીનું પરબ બંધ રાખ્યું. પાણી પીને બધા વી આવ્યા, કારણ કે મોજા ને બૂટ ને બધું કાઢવું પડે, એમ બધા પલળી ગયેલા છે. તો બી બંધ રાખ્યું ને હવે નીકળી પાછા ગિરનાર તરફ. હાલો, તો જાતા જાતા આપણા મિત્રો મળી ગયા. હા,
અંબાજી.
હાલો હાલો, વિજયભાઈ સીતારામ કરી ગયો ને? સીતારામ. ઓ પહેલી મિત્રો થાકી ગયા હાવ ને પૂગી ગયા અંબાજી મને મંદિરે. જો અંબે માના દર્શન કરો આપણે. જય અંબે માં. તો મજા આવી ગઈ બહુ, પણ આટા મારી મારી પણ આમાં શું છે, વરસાદ આવે છે બહુ. કાં જો વરસાદ આવે, રોપે તો દેખાતું નથી ભાઈ. ધુમ્મસ, આમ પવન બહુ આવે, એક નંબર પવન આવે. અવાજ મારો નહીં આવતો. જો આ ગિરનારી બહુ વરસાદ દેખાતો. હા ચાલો તો ફોટા બોટા પાડી લઈ. હાલો અહીં એકાદું ફોટો પાડી લઈ મસ્ત, એટલે રેડી. કેમ? હાલો તો પાડી લઈ. હાલો થઈ ગયા છે પાછા. વાહ હરી ગયેલા હતા બધા મળી રહ્યા છે. વાહ ભેરુ વાહ. હવે ભાવેશભાઈ થઈ ગયા, ભાવેશભાઈ થઈ ગયા, ભાવેશભાઈ હાલ આવે છે. હાલો હાલો, હવે અડધા આવી ગયા, અડધા બાકી છે હજી. જો આંબા મંદિરે બધા ભેગા થઈ ગયા. તો મિત્રો જો અંબે માના દર્શન કરીને નીકળી ગયા છે પાછા આગળ જાય છે આમ ડુંગરા બધું, પણ હવે જગ્યા હશે તો જાહો. પવન છે બહુ, વાતાવરણ હાવ ખરાબ થઈ ગયેલું છે, એવું છે. તો બધા હાલ્યા જઈશું. અંબે માની આરતી થાય છે, હાલ્યા જઈશું એવું છે. ઓહો ધુમ્મસ તો જુઓ. હા અહીંયા જો રાત રમઝટ હાલે છે ભાઈ ચોમાસામાં. ભાઈ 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 ગરબાની રમઝટ હો ભાઈ. જો હા જો ભાઈ ભાઈ. હા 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 ગિરનારીની મોજ. હા હાલો જઈ, હાલો જઈ. ચાલો નીચે ચાલો ભેરું. હા મોજ કેવાય ભાઈ. ચાલો ચાલો. હા આવો જો. વાહ ભાઈ તે ગિરનારની મજા જોરદાર હો પણ. વાહ
તો મિત્રો, જો ઘણા રાજગરબા લીધા, તો હવે નીકળી આગળ જઈએ. આમ ડુંગરો પાછો લીલો ચડવા આમ કા આગળ હાલ્યા જઈએ. હાલો, ધીમે ધીમે. ટ્રાફિક કેવું હોય ખબર નથી, પણ જઈએ હવે જ્યાં જવાય જ્યાં. કેમ તરુણ, મજા આવી ને? હા, હાલો, ટ્રાફિક હશે તો પાછા આવીએ. ચાલો, જવાનું જ થાય છે. હા,
કમડેલ સુધી મને ખબર હે.
ચાલો, હવે તો ઉતરવાનો આવી ગયો, મજા આવે છે. ટ્રાફિક બહુ.
इधर तक ना वो आगे बहुत।
ઠીક હે, ઠીક હે.
આગે બહુ છે. આયા સુધી પોગી ગયો. આયા સુધી ટ્રાફિક છે.
ચાલો ચાલો, તો ટ્રાફિક હશે તો નહીં જાય છે, નકર જવાનું જ છે.
શેઠ નાલી.
હલો હલો, હા, ધીમે ધીમે હાલ્યા જાય છે. વાહ, પવન એટલો આવે ને, વાત પૂછો. જો, ધુમ્મસ એટલી છે, કઈ દેખાતું જ નહીં છે. હાલો, માથે જવાનું જ છે. હાલો હાલો, પવન આવે છે, બહુ અવાજ નહીં આવે. પવનની ગતિ વધતી જાય છે ફૂલે ફૂલ. જો, આવે છે બહુ. ના ના ના, નહીં ઉડે કોઈ. અલા રાખો.
કહેતો હતો રાણી દઈ ઈ ના
હાલ મિત્રો, જો આપણે પોગવા આવ્યા હતા, પણ ગળદી છે બહુ, દર્શન કરવા જવાય એમ છે નહીં. જો, હા, બધા અહીંથી મળીને એટલે અહીંયા લગીને ગળદી છે. હા હા, આ બધા બેસી જશે અહીંયા. હવે જવાય એમ છે નહીં આગળ, ગળદી છે દુનિયાની. જુઓ જો, આવે એટલી ગળદી છે.
હા ભાઈ, ફૂલ થાકી ગયા.
હે, થાકી ગયો તું?
હા ભાઈ, ફૂલ થાકી ગયા, થાકી ગયા ફૂલા ફૂલ.
થાક હું લાગે આમ આવડા જવાન છોકરાને થાક લાગે કાદરું?
ખાઈ આવે હો મોટા.
તરુણને તો જરીએ થાક લાગ્યો તને સમજ્યા?
એક તો આમ જો કેવું થોડું પડે મારા ભાઈ.
હા હા હા, બધી પબ્લિક આવી ગઈ છે, દતે પોગી ગયા છે, પણ આમાં હવે જવાય એમ નથી આગળ, હવે બેઠા છે. હાલે એમ જ નથી, અમે તો ફૂલ ટ્રાફિક. girnar તમામ કોઈક આવતા
મિત્રો તો બધા નક્કી કરી નાખ્યું છે, હવે આગળ જવાનું નથી. જો આમાં ટ્રાફિક છે ફૂલ, તો હવે આગળ જવાનું નથી ને હવે જવા નીકળ્યું નીકળ્યું હેઠે કેમ ભાગું ને હવે? હાલો તો વળો પાછા, હાલો તો નીકળવું ને હવે, હાલો પાછા વળી જઈએ. હાલો તરુણ, નજારો જો મોબાઈલ પકડવો પડે છે. હા, મસ્ત સારી મોબાઈલ આખો પલળી ગયો. આ બાજુ તો કઈ દેખાતું જ નહીં. હલો, હા હા, જય ગિરનારી, જય ગિરનારી. જો કેટલો પવન આવે. ઓ ઓ ક્યાં છો? દેખાતાય ને.
હલો, આવી છીએ.
હાલ આવી, હાલ આવી. મિત્રો, તો આપણે અંબે માના દર્શન કરી આવ્યા. જાતે વખતે ગયા નહોતા, તો આપણે દર્શન કરવા ગયા, તો દર્શન કરી તો બધા વી આવ્યા. દર્શન કરીને હવે નીકળીએ છીએ. મારા ઓ ફાઇનલી મિત્રો, તો આપણે ગિરનારનો ડુંગરો ઉતરી ગયા છીએ ને આપણે જવાનું છે અહીંયા સેવાદાસ આશ્રમ. એ બાજુ રસ્તો છે આ અહીંયા જવાનો, ઓલું છે આ બાજુ જવાનો. ચાલો અહીંથી ઉતરી ગયા છીએ નીચે, હવે જવાનું છે આપણે આમ આગળ ચાલવાનું ને આમ ધીમે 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 જોતા જોતા હાલ આવે બધા,
આપણે બધા હારા હાલી શકશું, પબ્લિક ઓછું છે.
ધીમે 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 હાલ આવે. અમે પોગી ગયા બધા અહીંયા તો આવે છે. જો પગ કેમ એમ થાય, પગ કેમ એમ થાય?
પગ એમ નો થાય મોટા ભાઈ. ઝાલા મકવાણા, આમ જો, તમને સાઈન આગળ જવા દીધા હો, બાકી તમારું કામ નહીં થાય, અમે આગળ જઈ શકો.
હા, આમ આમ એકી બેકી તો રમે છે આમ.
એક બે ને સાઈન એવું આવી ગયું.
અરે પગ ને કાંઈ નો થાય, પાણી છે હવે.
હાલો તો બીજો કાં હે? હા તરુણ, ફાઇનલી મિત્રો, તો હાલતા હાલતા આપણે પૂગી જઈએ છીએ સેવાદાસ આશ્રમે. જો અહીં આશ્રમ આવી ગયો. આ બધી પાર્ટી હાલતી હાલતી આવે છે. મારા ભાઈના ટાટિયા જો આમ આમ પડે છે. જો
સેવાદાસ આશ્રમ આવી ચૂક્યો છે.
અમારા ગાઈડ હજી પાછળ છે, એ આગળ જણાવશે બધું, બધી માહિતી એને છે. અમે તો બધા નવા નવા છીએ, કારણ કે એ તમને લાવ્યા.
આ સેવાદાસ આશ્રમ આવી ચૂક્યો છે.
હા
અહીંયા ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને ચા પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને બિલકુલ નિઃશુલ્ક.
હા, છે. સારું સારું, હાલો તો જાય.
ખાઈ પણ આનંદ.
હાલો જાય.
હા, તો ફેમિલી, તો આપણે હાલતા હાલતા જઈએ છીએ, જટાશંકરે જવાનું છે, તો એનો વીડિયો આપણે આગલા બ્લોગમાં આવશે, કારણ કે આમાં બધું બહુ લાંબો વીડિયો થઈ જશે. તો હવે આશા છે કે અમારો બ્લોગ તમને ગમે તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ અને એકવાર કોમેન્ટમાં જય ગિરનાર લખી નાખજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનાર.